નમસ્કાર, તો Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દ્રશ્યો જોઈ રહ્યા છો ધોકડવા ગીરના છે. ગીર ગઢડાના ધોકડવા પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. તો ગીર સોમનાથ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે ભાવનગર, અમરેલી ગ્રામ્ય વિસ્તારમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મહુવા તેમજ જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ મેઘરાજા વહેલી સવારથી ધમાકેદાર બેટિંગ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે ધોકડવાના દ્રશ્યો છે, જ્યાં પણ મેઘરાજાની મુસળધાર મેઘ સવારી જોવા મળી રહી છે. તો અનેક વિસ્તારોમાંથી વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. ગઈકાલે પણ અનેક વિસ્તારોમાં સારામાં સારો વરસાદ જોવા મળ્યો હતો અને આજે પણ વહેલી સવારથી જ વરસાદની ગતિવિધિ જે સૌરાષ્ટ્રની દરિયાપટ્ટીના ભાગો છે, જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે, તેમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સતત વરસાદી માહોલ વચ્ચે આવતી અડતાલીસ કલાક છે તે ગુજરાતના અનેક વિસ્તારોમાં સારામાં સારો વરસાદ લાવે તે પ્રકારના ઉજળા સંજોગો દેખાઈ રહ્યા છે, જેમાં ગુજરાત રિજનને વધુ લાભ મળશે.